હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ભોય ના પડો પાછા ભમરૂ જોજો પાછા આપણો પાછું થોડું ઓછું ફાવે છે.
હા, બ્રેકો જ્યાં લેવું
ઓ વાહ, લ્યો પૈસાનું શેમ કરો છો જો આમ?
એ પિંટા,
કેમ?
હા
રાગ રાગ જજે અને હરખું હેળજે પાછો. હા,
હા, મારા બાપાને કોઈ ખબર પડતી નહીં. હળો હું કહેવાનું.
ના કોકને હેળવા જઈએ ને હરખું કરજે ને હરખું
હા,
ઓ તમે ઊંઘો શાંતિ છે, કશો વાંધો નહીં, રાગ રાગી હેડ્યો
હેળજે. આને કોના પૈસા બાકી ના મૂકતો.
એ હાર, કશો વાંધો નહીં.
ઓ આપતો આવ્યો છે. હા હા,
હા, બાકી નહીં મેલું. તમારા પૈસા રોકડા આલવાના છે કે આમ બાકી મેલવાના છે?
પેલા પૂછજે ને.
આપણા કરી બાકી રહ્યા
એટલે પૂછવું પડે કે મારા તો હોને
એટલે તારા બાપા તને વાળા છે.
જો રોકડા આલવાના હોય ને તો મને આલવાના
હા, અને બાકી
ના ભાઈ, સાંભળ્યો બબરબા, પિંડાના પૈસા ના આલતા, પૈસા બાર વગર ડાયરીને તો મથાવા છો.
અને બાકી વન આલવાના. હા,
એવું કહે છે.
ટ્રેક્ટર હું ચલાવું છું કે એરા ચલાવું છું?
ટ્રેક્ટર ક્યાં છે ભાઈ?
તો ટ્રેક્ટર શું થાય? ટ્રેક્ટર કોનું નામ છે?
ટ્રેક્ટર કોણ લાવ્યું છે?
આલ દેજો ભાઈ, મારે કોઈ નહીં લેવું. આલજો આલજો આલજો, મારે કોઈ લેવું નહીં, આલજો.
ના, ટ્રેક્ટર કોણ લાવ્યું છે કે પેલા?
કેટલા કલાક, કેટલી મિનિટ થઈ?
ટ્રેક્ટર હું લાવ્યો છું.
આમ એક કામ કરો, કેટલી મિનિટ?
હા
2 કલાક જેવું તમારે છૂટ પોલોમાં, બરોબર?
હા
ઈમો 1.5 કલાકના ઈ પૈસા આલજો અને અડધો કલાકના મને આલજો,
હા
ના બાબા, 2 કલાક પૂરા જોવું આપડે.
બરોબર?
હા,
એ વટો કાઢો છે.
એ તો આપણે સમજી જવાનું.
એ તો વાંધો નહીં, હેઠ 1.5 કલાક મેં આલું, બરોબર?
હવે હો કહી દેજો કે 1.5 કલાક થશે, આ પાછો અડધો કલાક ના
હા, બરોબર. કાલ પકડ તમે.
એટલે તમારે કોમ સારું થાય, બીજું કોઈ નહીં.
હા, ઓહો,
ફરીને તમે મને બોલાવો કે એટલે વધુ ના આવે અને મારે
કોમ તો ભાઈ બધાને સારું જ કરીએ છીએ, આપણે શું કોનું ખોટું કરીએ છીએ?
જોવું પડે કે એ હોય તો અમે કરંટ આવેલો છે હમણાં.
જોવું પડે, જોવું પડે. કરંટ આવેલો છે, એ તો કરંટ તો રહેવાના બહાર.
ઓહો, કરંટ આવેલો. હા જોતા હાલીને શાંતિ આવતા રહેજો, વધારે કોઈ માથાકૂટ કરતા ના, અને બીજા કોઈ હેળવાનું હોય તો કહેજો પાછા.
હા, એ હા હા.
હો.
એટલે હેડો બાબા તો.
ઓહો શેઠ, બેઠા છે?
હા, બોલો બાબા, બોલો, કેમ છે?
સમજી શકે?
સારું છે કે?
1.5 કલાક થયો, 1.5 કલાક.
અરે ભાઈ, હા, કેમ 1.5 કલાક? સારું, ટ્રેક્ટર શાન નહીં જતું ને?
હા ભાઈ, પેલો ફસણો તો એટલા 1.5 કલાક જ થાય કે?
પણ આ ટ્રેક્ટર તો ફસવાને એવું લાગતું નહીં.
હા, 1.5 કલાક થયો તાર.
ના ના, 1.5 કલાક નો પલંગ મારી દો ને, 1200 રૂપિયા છે કલાકના.
કેટલા થઈ પૈસા? ઓવા, 1200 એટલે
હા, 1.5 કલાક ગણો કહો, 250 રૂપિયા લાવો.
250 થયા એમ કે? બરોબર. હજુ પકાડો તારો.
ભાઈ, અમે શું બાકી કરીએ છીએ?
હા
પિંડાને મારા શેર કઈ કાઢે તો હું બાકી કોઈનું કરતો નહીં.
હા, કેમ
હોજનો કલાકનો વાયદો નહીં.
પણ હજુ પકાડો પૈસા.
ના ચાલે બરાબર. આવો તો બાકી કલાક કલાકના 5 મહિના થઈ ગયા છે, 5 વર્ષ થઈ ગયો,
પણ આપણે ક્યાં દાડા બાકી રહ્યા?
બાકી નહીં ભાઈ.
તાણ બસ
પણ હાલ તમે જુઓ છો કે અમારા બધા હાલ સિઝન છે, ઉધા પર હાલ ચાલુ છે.
વાત હજી તમારી.
હાલ ટ્રેક્ટર ઘેર જ છે, પણ તમારે જવાનો વળી.
હા, બરોબર છે.
હા,
પગ પકાડો હેડો, ચોક્કસ.
ચોક્કસ
હું ના આવું તો બાકી રહે, બરોબર?
પાછો ઘેર આપવું પડે.
એટલે હું ના આવું તો
પાછું ઘેર આવીને આપણે છે ને, તમને ખબર છે કે આપણો નિયમની વાત છે, ખબર છે કે?
વાત તમારે હાજી છે.
હા હા, એટલો હે હા, એમ એટલે શું છે કે આ તો નહીં, હું રોકડે જ કામ કરું છું.
આપણે ક્યાં બાકી બાકી ના રે આપણે.
આ હું બાકી બંધ કરી નાખ્યું છે.
વાત સાચી છે, બાકી કરાય ના.
આ પેલા હું નામ આપણે ઉદ્ભાને કરું ને એ રાય મારા પૈસા ખરા કે પૈસા હોય ને એટલે બીજું ટ્રેક્ટર લઈ જવાનું, અને બાકી કરાવો ને એટલે મારા કન આવું.
ઓવા. હા હા, બરોબર. હા, એ તો સીધી એવા એ વાત છે.
હે એ રાય એટલે હું ટ્રેક્ટર હાલતો નહીં કે હું પિંડા હું કાઢતો નહીં.
હા
કઈ જવું પિંડર કરતા ને એ કઈ હેડવાનું હોય ને ના જવાનું.
હા, ઓવા. હા, રેડો તાન પછી પકાડો.
હા, શું કીધું હજુ?
હા, ફાઈનલ.
હા હા, શું કીધું?
એ હા, ના પોઈન્ટ બસ બસ.
લે પણ પીવો પછી. હા એ હા, એ વાંધો શું કીધું?
એ હા.
એ હા,
આ ટ્રેક્ટરોમાં નવી નવી સિસ્ટમ કાઢી છે ને કોઈ ખબર પડતી નહીં આપણને તો. પેલો જૂનો ટ્રેક્ટર હતો પેલા, એટલે બધું હું હાલું હું હાલ્યું છે કોઈ ખબર પડતી નહીં.
હું જ પેલા ટ્રેક્ટરનો.
કોઈ થયું નહીં.
હા,
જોવું છું આ શેવી સિસ્ટમ આલી છે, જોવું છું હું. આ રે હાલું હું
સિસ્ટમ તો જે હોય હોય સિસ્ટમ એમાં શું હોય?
આ હું ભરાવા આલ્યું છે?
હે ના, ટુમું ખાવા નહીં હાલ્યું.
ટૂંપો ખાવા નહીં હાલ્યું કે? હા હા,
આ ખરું ને, અરે વાંચું શું કરીને વકર મૂકવાનો આવે.
હાલું મારે તો ફરી ગયું છે બાબા. હાલું શાન નો છું, પણ આવું પેલા બીજા ટ્રેક્ટર નતું કે
તું આ તો ડ્રાઈવર થોડો છે, એ તો આપણે નહીં ફેશનનું લાયા છે એટલે હું ફેશન વાળો નહીં.
એક ના ગો ફેસણ વાળો છે ને તો
હા, તાને હું ફેશન વાળો, ટ્રેક્ટર મારું ફેશન વાળો છો
ફેસણ પંચર પડવાનું હતું પણ બચી ગયું. આજ તો ઠૂંઠો બેસી જતો હતો ટાયરમાં, બોલો.
છે. અરે રે હા હા સમજે.
તાણ તાણ ઠૂંઠો બેસી જતો, તમારે તો ટાયર કાલ નવું નખાવું પણ એવડો મોટો ઠૂંઠો હતો.
હા,
તાણ
અને આ ગારો ગારો કઈ નાખશે બધું શેમ આમ કર્યું છે?
એટલે ફસણો પેલા ભમરૂપાના હેતરમાં ખાડો હતો કે તે પલો મારતા મારતા હું આગળ જોયું ના તે મોય પેસી ગયો એક.
પણ જો તને હું શીખતું તને તારા ભરવી ટ્રેક્ટર આલ્યું છે
પણ મારે શેર ઓછો તો નહીં કે બાપા, એમ વાત છે.
તોય પણ તને હું હાસવીને ટ્રેક્ટર આપણું જીવ હાસવી ટ્રેક્ટર હાસવવાનું છે.
એ તો ડાઘ નહીં પડવા દીધો એટલે તો તાણ આ ખાલી ફસણું એટલું મારાથી ભૂલ થઈ.
હા, બરોબર. પેલી રોટલી મારવાની છે આપણે,
પણ રોટરી શું લાયા છે આપણે?
રોટલી નહીં લાવીએ છીએ.
શાન લાવવાનું છે?
અરે હિસાબ બધું પટી જવા બધું ઉરંગ કરી નાખે, થોડું થોડું બાકી છે ને એટલે.
પણ હપ્તો છે પાછો પમદાડા, આપણે ખબર છે.
હા, એટલે હું કહું તને બાકી કરવાનું ના કરું હું કાકા, એટલે બાકી કરવાનું ના કરું.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
તે કરતા બાકી વાળા ઘણા છે ભાઈ.
તાણ આમ કોકનું જોઈ લીધું ડીઝલ તો સહાલ ઓહો સર, બરોબર.
અને ડીઝલ બીઝલ છે છે બધું કાકા. હા, તને પેલા આબાના છે તે પણ લખવા આબાના છે તે જે જે આના રોકડા જ છે, રોકડા જ લેવાના.
હા હા
તો હા મળ્યા પણ શેઠનું કોઈ વાત કરવી નહીં.
હા, હો હો કહો તો બા સમજી શકા.
સારું છે કે?
હારું તો હું હોય, હાલ તો વેળ છે.
કેમ મોય હું ખોતર ખોતર કરો છો?
અરે ભાઈ વસ્તુ લાયા છે, જોવું પડે કે આ આપણે કહીએ છીએ ટ્રેક્ટર, પણ આ તો જોવું પડે એ તો.
એમાં ખોતરે તો કોઈ ના વળે, વળતું હે. પણ મારે ભેળવા હતો
હા, હેળવાન છે.
કલટી મારવી છે, પેલો પલવ મારો છે, વેળા સોપા છે કે
હા, કશો હતો નહીં, પલો મારી દેવો આપણે.
અને કપા આમ થાય.
કપાસ થઈ જા.
હા, થોડા કપા એમાં રોટરી મારી છે કહું.
હા હા, આવા હેળવા વાળાને તો હું નળે છે. હા, તે સાલા કપા પેલા પલો મારી દેવાનો, પછી કલટી મારી દેવાની અને પછી રોટરી મારી દેવાની, બધું આપણે જ મારી દેવું.
થોડો પૈસા તો ખોંજી આલ્યો વાપરવા.
એ દાબીને મારી આલે છે બરોબર, પણ કલાકમાં જે થતું એ પણ હો, કલાકમાં જે થતું એ ઓછું નહીં.
બરાબર. હા, ઓછું નહીં. અને અમે કેટલો ભાવ વધારે વધારે કરે
પેલું થોડું દાબીને મારી આલ્યું એમ, બીજું કોઈ નહીં.
એવું છે.
હા, પણ કલાકમાં યાર મારા બાપાને ખબર પડે છે કમસે કમ.
કેટલું કામ કરી છે?
હા, કોમ તો કર્યું છે હાલ 50-60 હજારનું જેવું કોમ કર્યું છે.
કોમ કેટલું કરી? તો હા, ખાસું કરી.
પમદાળ હપ્તો છે કે એટલો અને રોકડા જોવું કેમ તો એટલે હાલ બાકી ના મેલતા હો, હપ્તો છે એટલે હપ્તો જતો રહે એના પછી 2 મહિના છેડાલજો, વધુ નહીં.
ઓ બરાબર. રોકડા એટલે એ ઢ બધું કામ પૂરું થઈ ગયું, એ ઢ પૈસા બરાબર.
એટલે કશો વાંધો નહીં આપડે તો. હા,
બાકી વાળો ધંધો અમે નહીં કરતા.
અને પેલા ખાડા બાડા ખેતરમાં નહીં કે આને મારા ટ્રેક્ટર ખાડામાં પડે તો લોસા પડે.
ના કેમ
આ તો કઈ જાય છે
એ તો ખાડાર પાડ્યો તો આટલા આટલા છે એ મોય પાંચ
એટલે એટલે પાડી એમાં ભાવ વધી જા પાછો, કારણ કે મારા ટ્રેક્ટરોમાં નુકસાન એથી થાય કે વધારે
કેમ 2,000 લ્યો.
1200 રૂપિયા લે, 1500 રૂપિયા લેવું બીજું, પણ એટલું તો કોણ ના ના એવું ના ચાલે.
અને 900 આજે હેડો એ મોય. કેમ?
આ બધા લીસ એટલે હું તો કહું
અરે 900 આજે હોય પાળિયાવાળા રાગી હેડા કે
રાગે હેડા, પણ મારા કલાક વધે કે
એમ ના ચાલે. ચાલતું તો ટ્રેક્ટર બધા ના હેડે એમ તો.
હેડ હે તમે બોલાવજો ખાલી.
હા તો બરાબર.
હો હેડ હે 1200 આલી દેજો હો કલાકના ખાલી હો.
સારું હેડો. ક્યાં આવું
આ તમારે છેડી છેડી તમે ખેતરમાં પાણી લઈને પોકો, હમણાં હાલ આવ્યો ખેતરમાં.
ત્યારે મારે જ ખબર પડે.
સેલ તો એ તો પાછું સોને મોને સેલ મારવાનો હોય, આ કોઈ ગામમાં ખબર ના પડે તો ટ્રેક્ટર હેડ હશે હો.
તેલ તો માર.
સોને મોને
અરે ડ્રાઈવર તો જોવો પડે મારે.
એ તો જોયેલો છે, તમે ચિંતા નહીં કર. હેડ હે એટલે ખબર પડે હે કે તો.
આવું મને એમ લાગે.
અરે વેમ જેવું નહીં, આ પેલા ભમરુબાના હાલ પલવ મારીને આવ્યો છું, પૂછી આવજો જઈને જો.
મને એમ હા તું ઝડપી આવજો, હું તારો લે નાસ્તો લાવું.
કશો વાંધો નહીં તું તારે. હા હા, હું સાફ કરીને આવું ખાલી હો.
હો સારું સારું.
હા.
આ મારો બનાસકોઠો આ.